Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 13 મેને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં આજે આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. 1500 ગુણી આસપાસની આજે આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
42 50 50 હાલ 42 50 55 60 65 70 75 80 81 2 90 91 92 43 2 3 4 5 6 7 7 43 7 10 11 12 16 18 21 22 24 28 30 32 33 48 40 45 48 50 55 60 65 70 75 80 81 2 90 90 43 90.
4390 રૂપિયા સુપરમાલ.
90
એટલે સારું છે લેને.
90 91 92 91 41 41. મોટી સારું છે.
હા.
2 4 6 18 22 24 28 30 32 32.
આ છે.
4132 રૂપિયા મીડિયમ માલ.
હાલો મહેતાભાઈ.
હલે 42 32 32 32.
પાકા પાકા ક્યાં ભાગે?
32 38 39 40 40 40 42 40 40 41 42 48 50 51 52 55 60 60 હુમલો આવી ગયો. 41 41 હાલ.
રમલા.
4260 રૂપિયા સુપરમાલ.
હાલે હાલે 2 4 6 18 18 20 20 42 20 રમેશ કાકા પુષ્પા 21 22 26 26 26 32 32 32 32 48 40 41 42 48 42 48.
એવું નથી ને.
હવે દઈ દ્યો, પણ હવે દઈ દ્યો.
4248 રૂપિયા મીડિયમ સુપરમાલ.
ઓય.
આમરે આમરે ભાઈ નાલવા, આમરે ભાઈ નાલવા.
વેચું કે નહીં? કેમ નો લિમિટ?
42 50 50 હાલ. કેટલા વાગ્યા?
નો વેસાણું.
42 42 0 42 2 4 6 8 26 26 26 27 28 31 32 33 38 40 41 42 42 42 42 50 રમા કાકા.
એક જ ધારું આવશે રમેશભાઈ. 50 51.
51 ઇતા 52 53 53.
4253 રૂપિયા. માલ સારો, મુસળીવાળો માલ. 4200 રૂપિયા પૂરા. મીડિયમ સુપર માલ, દાણો સારો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરું લઈને આવેલા ખેડૂતભાઈ ધનજીભાઈ.
35 રમેશભાઈ.
હાલો બાપા, જૈતુભાઈ એપલભાઈ લીલોવડા.
42 50 50 હાલ 42 50 રમેશ કાકા 50 50 50 80 81 2 43 43 43
75 ક્યાં ને 75.
હાલો એક જ ધારું આવે.
43 પુષ્પો.
4300 રૂપિયા પૂરા સુપર માલ.
42 42 42 42 અરે ભાઈ 42 2 6 18 22 16 18 30 32 40 40 40 42 40 40 41 42 48 50 50 51 52 55 60 61 62 70 71 72 72 72 42 72.
હાલો બાપા ઢોકળવા.
શું કરશું ઠોકરવા કાકડિયા કરી.
7 નંબર કરજો.
4272 રૂપિયા. સારો માલ, સુપર માલ.
ઓલો હાજર વલી શું કહેવાય?
હાલે ભાઈ એના 42 42 42 42 42. નહીં હાલે રમેશ. 42 ભાઈ 41 50
હા રમેશ મામા, બહાર ગામ જવું થોડીક વાર રાખી.
ભાઈ 15 મિનિટની વાર છે કાકા. વાર બાર નો અમાર નો હોય, તમારે બધી ન્યા નીકળો ન લેવો તો
41 50 એ 41 50 પાટા હું આમાં 41 41 હાલ 41 2 4 6 2 48
41 પાકા.
ઢોકલી ઢોકલી.
50 60 60 41 60 60 60 હિતા આવતો રે જનાભાઈ 42 કરવા.
આ ગેલા દે દીનાભાઈ.
4160 રૂપિયા. મીડિયમ સુપર માલ, માટીની ગોળી સાથે.
આ દત્તાભાઈ મોટું બદલાઈ લીધું.
બહાર ગામ જવાનું છે. હા રમેશ મામા, બહાર ગામ જવાનું, સપ્તાહ જવાનું છે.
42 42 હાલ 26 28 30 32 40 45 48 50 50 50 લે હાલ 50 51 52 55 60 61 62 70 71 બોતેર 80 80 81 2 91 92 43 43 43.
4300 રૂપિયા. હા.
4300 રૂપિયા પૂરા સુપર માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4000 રૂપિયાથી લઈને 4400 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે 150 રૂપિયા જેવા બજાર સારા જોવા મળી રહ્યા છે.